નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા વ્લોગની અંદર. દેવગઢ બારિયામાં આ વખતે ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આ વિડીયો દ્વારા આપણે દેવગઢ બારિયાના વિવિધ વિસ્તારોમાં ઉજવાતી ભક્તિ પરીક્ષણો અને આહલાદક વાતાવરણની ઝલક માણીશું. તો બન્યા રહેજો અમારા વ્લોગની અંદર.
સાહેબ, કેવું લાગી રહ્યું છે સર્કલ બજાર આજે ગણપતિ મહોત્સવ છે, એમાં તમને કેવું લાગી રહ્યું છે? કેવો કેવો માહોલ છે આ વખતે?
બહુ સરસ માહોલ છે અને દર વખતે વખત કરતાં આ વખતે બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. નાના છોકરાઓ બહુ ખુશ થઈ રહ્યા છે આ બોલિવૂડની અમે જે થીમ લઈને આવ્યા છે તેનાથી. તો અમને બહુ ખુશી થઈ રહી છે જે અમે આ બાપાને બેસાડ્યા છે અને આવતે વર્ષે હજી પણ સારું કરીશું, જેથી દરેક ભક્તજનોને સારું લાગે અને મજા આવે જોવાની.
નમસ્કાર મિત્રો, રફુ ચક્કર બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ અને આપણે આવી પહોંચ્યા છીએ અહીંયા સર્કલ બજાર દેવગઢ બારિયાની અંદર. તો અહીંયા સર્કલ બજાર જે આ વખતે ગણપતિ મહોત્સવની અંદર જે ગણપતિ બાપાના દર્શન કરો છે, એ બોલિવૂડની થીમ આધારિત છે my hero Ganesha. તો અમારા એક મિત્ર છે, એ તમને જણાવશે. તો જણાવો કે આ વખતે જે my hero Ganesha આધારિત થીમ આધારિત અહીંયા સર્કલ બજાર જે ગણપતિ મહોત્સવની આપણે ઉજવણી કરી રહ્યા છીએ, તો કયા કયા પ્રકારના ગણપતિ મહોત્સવમાં આપણે બોલિવૂડ થીમ આધારિત આપણે રાખેલા છીએ?
નાના બાળકોને કેવું ગમે, નાના બાળકોને ગમે તો પ્રેરિત થઈને ગણપતિ બાપ્પાના બોલિવૂડ હીરો રીતે અમે લાયા છે. જેમ કે RRR મૂવીનું નાચો નાચો સોંગ પર જે આઇકોનિક સોંગ હતું, જેનો ઓસ્કાર બી મળ્યું છે, એનો ડાન્સ છે, મૂવિંગ શો છે, જે હમણાં પૂજા ચાલી રહી છે, તે ચાલુ કરી શકે નહીં. પછી આ નરેન્દ્ર મોદી છે, આ સિંઘમ મૂવીના અજય દેવગન છે, પછી આ સલમાન ખાન છે દબંગ મૂવીના. તેવી જ રીતે પાછળ મુન્નાભાઈ MBBS ના હેલિકોપ્ટર બી મૂવિંગ છે, સૂર્યવંશી મૂવી જેમ આખું મૂવિંગ થાય છે. પછી તેવી જ રીતે આ બોલિવૂડ મૂવીના, મીન્સ કે ટોલીવુડ મૂવીના રોકીભાઈ છે, રોકીભાઈ KGF વાળા. પાછળ તે રીતે જ છે, KGF મૂવીની થીમ છે, મા પર છે. આ છે જય વીરુ, આ આઇકોનિક છે, એમનું પરિચય આપવાની જરૂર છે નહીં. આ તો પુષ્પા ઝુકેગા નહીં, છોકરાઓને તેથી કેવું સારું લાગે, મજા આવે તે રીતે.
ઓકે, તો દેવગઢ બારિયાના મિત્રો, તમે પણ આવી શકો છો અહીંયા. અને આજે નવમો દિવસ છે સાહેબ?
આજે નવમો.
આજે નવમો દિવસ છે, તો આપ ચૂકી ગયા હોય તો my hero Ganesha theme આધારિત જે ગણપતિ દાદાના દર્શન કરવા હોય તો આવી જાઓ સર્કલ બજાર દેવગઢ બારિયા. નમસ્કાર.
મિત્રો, અત્યારે આપ નિહાળી રહ્યા છો ટાવર કા રાજા ભગવાન ગણેશના દર્શન.
દાસ કર જોરે બસ હિ રામ સિયા માનસ મોરે, બસ હિ રામ સિયા માનસ મોરે, ગાઈએ ગણપતિ જગવંદન, ગાઈએ ગણપતિ જગવંદન, ॐ गजाननं भूतगणाधिसेवितं कपित्थजम्बूफलचारु भक्षणम् उमासुतं।
આ વર્ષે ગણેશ મહોત્સવમાં દેવગઢ બારિયા ખાતે તિરુપતિ બાલાજી મંદિર થીમ આધારિત ગણેશ પંડાલ રાધે ગોવિંદ ગણેશ યુવક મંડળ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. આ પંડાલમાં તમને તિરુપતિ બાલાજી મંદિરની ઝાંખી મળશે, સાથે આકર્ષક લાઇટ, સુંદર સજાવટ અને ભગવાન ગણેશજીની મૂર્તિના દર્શન કરવા મળશે.
નમસ્કાર મિત્રો, દેવગઢ બારિયામાં આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છે. ઓપરેશન સિંદૂર આધારિત થીમ આધારિત જે રચના કરવામાં આવી છે, તો થોડા સમય પહેલા પહેલગામ ઘાટી જમ્મુ કાશ્મીરની અંદર જે આતંકવાદી હુમલો થયો હતો અને એની અંદર જે છે ઓપરેશન સિંદૂર જે આપણે હિન્દુસ્તાન દ્વારા કરવામાં આવ્યું અને એની થીમ આધારિત દર્શન કરવા માટે આવી શકો છો દેવગઢ બારિયા રાણા શેરી. દેવગઢ બારિયાની ગણરાજ યુવક મંડળ, ગણેશ યુવક મંડળની રાણા શેરીમાં આપણે આવી પહોંચ્યા છીએ અને અહીંયા તમે ગણપતિ બાપાના દર્શન કરી શકો છો. એના જે મિત્રો છે એ પણ આપણે એમની જોડે વાત કરીએ તો મિત્ર, કેવો માહોલ છે આ વખતે ગણપતિ મહોત્સવનો અને તમારી જે આ યુવક મંડળનું આખું તમે જણાવો કે જૂની રાણા શેરીને તમે અહીંના લોકલ છો તો કેવો માહોલ છે આ વખત?
આ વખતે મૂર્તિ અમે પાદરા બનાવવા આપેલી પ્રમોદભાઈ ગોહિલના થઈ ને એમને ફિનિશિંગ કીધું કે આ રીતે તમે મૂર્તિ બનાવો તો સારી લાગશે એમ બનાવવા માટે. તો અમે એમને ઇન્વાઇટ કર્યું તો અમે એમની રીતે આપ્યું, તો અમે એ રીતે મૂર્તિને સજાવટને કમ્પ્લીટ કરાવડાવી મૂર્તિને. એમણે કીધું કે આ રીતે ફિનિશિંગને મળશે ને આ રીતે તમે કરાવડાવશો તો સારું રીતે રહેશે.
વરસાદી માહોલ પણ જામી ગયો છે ચોમાસાની ઋતુમાં અને આજે જોરદાર વરસાદ બી બારીમાં પડે તો જોઈ શકો છો, ઉપર બતાવી દો, ટેન્ટની પણ અહીંયા ટોટલી સુવિધા કરવામાં આવી છે. મિત્રો, બીજું કે તમારો આ આસપાસના મિત્રોને પણ બતાવી દો. મિત્રો, કેવો સાથ સહકાર છે આ વખતે ગણપતિ બાપાનો ઉત્સવ?
બહુ સારો સાથ સહકાર રહ્યો છે બધા મિત્રોનો.
તો બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. સાર્વજનિક યુવક મંડળ દેવગઢ બારિયામાં આપણે પહોંચ્યા છીએ અને અમારા જે મિત્ર છે એમની સાથે આપણે વાત કરીએ છીએ. તો આ વર્ષે જે ગણપતિ મહારાજની જે સ્થાપના અહીંયા કરવામાં આવી છે અને નવમો દિવસ છે, બરાબર છે, તો આ વખતની થીમ શું છે અને આ વખતે કેવો માહોલ છે?
મારું નામ રાણા વિજય છે અને આ વખતેની થીમ અમારી જે રાજમહેલ બનાવ્યો છે અમે, અને સૌ નગરજનોના સાથ સહકારથી અમે આટલું ઊભું કરીએ છીએ અમે, અને બધાના સાથ સહકારથી જ અમે આટલા આગળ છીએ.
ટોટલી તમને એમનું દર્શન આપણે કરાવીશું. તો મિત્રો, આપ બને રહેજો બ્લોગની અંદર.
તો મિત્રો, સાર્વજનિક ગણેશ યુવક મંડળ દેવગઢ બારિયા ખાતે આપ આવી શકો છો બાપાના દર્શન કરવા માટે અને ખૂબ જ સુંદર થીમ આજે બનાવી છે. અને બોલો ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા. બાપાની જે અહીંયા જે ઉજવણી સેલિબ્રેશન જે કરી રહ્યા છે, કયા આ વર્ષે કઈ થીમ આધારિત બનાવવામાં આવી છે?
આપણા હિન્દુ ધર્મમાં જે બે દંતકથાઓ છે, એક તો પહેલી છે કે જે મહર્ષિ વેદવ્યાસજી છે એમણે મહાભારતની રચના કરી, પણ જે તે સમયે એમને લખવાનું હતું ત્યારે એ રાઇટર શોધી રહ્યા હતા, તો ભગવાન શંકરજી અને પાર્વતી પાસે ગયા અને એમની પાસે આ વાત મૂકે છે, ત્યારે ગણપતિજી રેડી થાય છે અને મહાભારત સંપૂર્ણ લેખન ગણપતિજીએ કરેલું છે. એક આ દંતકથા છે અને બીજું કે જ્યારે મહાભારતનું લેખન થઈ રહ્યું હતું ત્યારે એમની કલમ વારે ઘડીએ તૂટી જતી હતી, તો વારે ઘડીએ તૂટી જવાના કારણે એમને એમનો પોતાનો એક દાંત નીકાળી અને એ દાંતથી મહાભારતનું લેખન કર્યું હતું, એટલે એમનું નામ એકદંત પડ્યું. આ નામની થીમથી આપણે આ વખતે સ્થાપના કરેલ છે ગણપતિ.
મંગલદાતા વિદ્યાવારિધિ બુદ્ધિ વિધાતા, વિદ્યાવારિધિ બુદ્ધિ વિધાતા, ગાઈએ ગણપતિ જગવંદન, ગાઈએ ગણપતિ જગવંદન. સિદ્ધિ સદન ગજ વદન વિનાયક, કૃપા સિંધુ સુંદર સબનાયક. સિદ્ધિ સદન ગજ વદન વિનાયક, કૃપા સિંધુ સુંદર સબનાયક.